નમસ્કાર મિત્રો મિત્રો આપની સાથે હું છું પિનલગીરી ગોસ્વામી. મિત્રો, આપણે અગાઉ એકથી બે મહિના પહેલાં જણાવ્યું હતું કે ઘણા લોકોએ એવી વિડીયો યુટ્યુબ ઉપર મૂકી છે કે આ વખતે ચોમાસું નબળું રહેવાનું છે, પરંતુ મિત્રો આપણે એક અનુમાન લગાવ્યું હતું કે નેવું ટકાથી વધારે વરસાદ ગુજરાતમાં મળી જવાનો છે, ચોમાસું એકંદરે ખૂબ જ સારું રહેવાનું છે. તો મિત્રો, તે બધા પરિબળોને ધ્યાનમાં લેતા અત્યારે જે વાવાઝોડાની પરિસ્થિતિનું નિર્માણ થવા જઈ રહ્યું છે, તમામ પ્રકારની માહિતી આ એક વિડીયોમાં તમને જણાવી દઈશું. હવે મિત્રો, એક એપ્લિકેશનના માધ્યમથી તમને તારીખ પ્રમાણે જણાવીશું. તો આવતીકાલે તારીખ ઓગણીસ છે, તો ઓગણીસ તારીખે ગુજરાતના અનેક વિસ્તારમાં બફારા સાથે ભેજવાળા પવનનું પ્રમાણ જોવા મળશે અને ધીમે ધીમે ઓગણીસ અથવા તો વીસ તારીખથી લો ક્લાઉડ ફોર્મેશન સર્જાવાનું શરૂ થઈ જશે, જેના ભાગરૂપે થઈને દક્ષિણ ગુજરાત હોય, સૌરાષ્ટ્ર હોય, ઉપરાંત મધ્ય ગુજરાતના પૂર્વ તરફના વિસ્તારોમાં એક લો ક્લાઉડ ફોર્મેશન બનવાનું ધીમે ધીમે શરૂઆત થશે, જે આપણને તારીખ એકવીસ તારીખથી તે વધુ પ્રબળ બને તેવી શક્યતા છે. એટલે મિત્રો, એકવીસ તારીખથી દક્ષિણ ગુજરાત હોય, સૌરાષ્ટ્ર હોય અને મધ્ય ગુજરાતના દક્ષિણ અને પૂર્વ તરફના વિસ્તારોમાં ધીમે ધીમે વરસાદની શક્યતા રહેલી છે. તમે જોઈ શકો છો કે અરબી સમુદ્ર ધીમે ધીમે એક્ટિવ થાય છે અને એકવીસ તારીખથી વરસાદના પ્રમાણમાં નોંધપાત્ર વધારો થશે અને ધીમે ધીમે આવું ને આવું વાતાવરણ આપણને ત્રીસ અથવા તો એકત્રીસ મે સુધી જોવા મળે તેવી સંભાવના છે. જોઈ શકો છો કે બાવીસ તારીખની આસપાસ આજે સર્ક્યુલેશન સિસ્ટમ સક્રિય થશે, તે મહારાષ્ટ્ર સહિત દક્ષિણ ભારત અને ગુજરાતના પણ દક્ષિણ તરફના વિસ્તારોને વધારે આવરી લે તેવી શક્યતા છે. ત્રેવીસ તારીખે પણ આપણે જોઈ શકો છો તે પ્રમાણે સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાત સહિત ગુજરાતના અનેક ભાગોમાં છૂટોછવાયો વરસાદ થાય તેવી શક્યતા દેખાઈ રહી છે. એટલે મિત્રો, એકંદરે અત્યારે અરબી સમુદ્રમાં જે સાયક્લોનિક સિસ્ટમ સક્રિય થઈ છે તે કહી શકાય કે લો પ્રેશરમાં તબદીલ થાય અને તેના લીધે થઈને આવનારા દિવસોમાં ગુજરાતમાં પણ જોરદાર વાવાઝોડા સાથે વરસાદ થાય તેવી સંભાવના છે. અને આ જે સિસ્ટમ છે એ તારીખ પચીસ અથવા તો છવ્વીસ મેની આસપાસ અરબી સમુદ્રમાં વધારે મજબૂત થાય, કારણ કે આ જે સિસ્ટમ છે સમુદ્રમાં વધારે રહેવાથી એક વાવાઝોડાનું સ્વરૂપ પણ ધારણ કરે તેવી સંભાવના દેખાઈ રહી છે. અને મિત્રો, આવનારા દિવસોમાં આ જે વાવાઝોડું સક્રિય થાય અને તે ઉત્તર તરફ જો વધુ આગળ વધે, પવનોની દિશા જો ઉત્તર તરફની રહે તો તે ગુજરાતને ચોક્કસથી અસર કરવાનું છે. અને ગુજરાતને જો દૂરથી પણ ચાલ્યું જશે તો ગુજરાતમાં દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્ર સહિત અનેક વિસ્તારમાં તારીખ ત્રીસ મે સુધીમાં છૂટોછવાયો વરસાદ તો કોઈ કોઈ વિસ્તારમાં ભારે વરસાદ પણ થઈ શકે છે. એટલે મિત્રો, તારીખ સત્યાવીસ હોય, અઠ્યાવીસ મે હોય અથવા તો કહી શકાય કે ઓગણત્રીસ અને ત્રીસ મે પણ હોય તો ચોક્કસથી ગુજરાતમાં એક વરસાદી માહોલ સર્જાશે અને કેરળમાં પણ ચોમાસાની એન્ટ્રી થઈ જાય તેવી સંભાવના છે. સત્યાવીસ તારીખની આસપાસ કેરળમાં પણ ચોમાસું એન્ટ્રી કરે તેવું અનુમાન દેખાઈ રહ્યું છે. બાકી મિત્રો, આવનારા દિવસોમાં વરસાદની સિસ્ટમ કઈ ગુજરાતને વધારે અસર કરશે અને શું કચ્છ હોય, ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાતના પણ વિસ્તારોને વરસાદ આવરી લેશે, તો તમામ પ્રકારની માહિતીનું અપડેટ પણ તમને આપતા રહીશું. એકંદરે મિત્રો, ત્રીસ તારીખ સુધીમાં ગુજરાતમાં તમે જોઈ શકો છો તે પ્રમાણે ગુજરાતના પચાસથી એંસી ટકા વિસ્તારમાં આ વાવાઝોડાની અસર દેખાય જો તે ઉત્તર તરફ આગળ વધે છે તો, અને જેના લીધે થઈને ભારે પવન, તોફાની પવન અને જોરદાર વરસાદ જોવા મળે અને કોઈ કોઈ વિસ્તારમાં તો બે ઇંચ કરતાં પણ વધારે વરસાદ નોંધાઈ શકે છે. એટલે મિત્રો, કહી શકાય કે આગામી બે એક દિવસ આપણને થોડુંક તોફાન અને વરસાદથી રાહત મળશે, પરંતુ ત્યારબાદનો જે સમયગાળો છે, જે કહી શકાય કે એકવીસથી લઈને એકત્રીસ મે અથવા તો કહી શકાય કે પહેલી જૂન સુધીમાં ગુજરાતના અનેક વિસ્તારોમાં જોરદાર વરસાદ થાય તેવી સંભાવના દેખાઈ રહી છે. તો મિત્રો, વધુને વધુ વરસાદની નવી અપડેટ માટે આપણી ચેનલ સાથે જોડાયેલા રહેજો. વીડિયો સારી લાગી હોય તો અન્ય મિત્રોમાં પણ ચોક્કસથી શેર કરજો. આપણે ફરીથી એક નવું અપડેટ લઈને મળતા રહીશું. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.